જમ્મૂ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ ધોરાજીમાં ઉગ્ર વિરોધ. જમ્મૂ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને ઉગ્ર વિરોધ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નોંધાયો વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યો. સરકાર દ્વારા 28 નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ. લોકોએ આતંકવાદ સામે ઠાલવ્યો છે રોષ. પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ. પૂતળા દહન કરી બેનરો સાથે વિરોધ. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ હિન્દુ સંગઠન સહિત નાગરિકોની માંગ. બાઇટ પ્રફુલાલ જાની, વિશ્વ હિન્દુ પરિષદ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નોંધાવાયો છે વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યો. સરકાર દ્વારા 28 નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ. લોકોએ આતંકવાદ સામે ઠાલવ્યો છે રોષ. પાકિસ્તાનના મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ. પૂતળા દહન કરી બેનરો સાથે વિરોધ. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ હિન્દુ સંગઠનો સહિત નાગરિકોની માંગ. રિપોર્ટર નરેશ પટણી સાથે રાજુભાઈ બગડા, ડીજી ન્યૂઝ, ધોરાજી.
ઘાટીની અંદર 2 દિવસ પહેલાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ 28 હિન્દુ યુવાનોને ગોળી મારી, ધર્મ પૂછી અને ગોળી મારી. એ કૃત્યને વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી વખોડી કાઢે છે. આજે આ જે લોકો દિવંગત થયા છે, જેમના અવસાન થયા છે, શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજીમાં રાખેલ હતો. આની અંદર ધોરાજીના તમામ સંપ્રદાય, તમામ જ્ઞાતિના લોકો છે એ મોટી સંખ્યામાં હાજર રહી અને આ લોકોએ શ્રદ્ધાંજલિ આપેલ છે. અમારી સરકાર પાસે અને આપણી સેના પાસે એક માગણી છે કે જે લોકો આ કૃત્યમાં સંડોવાયેલા હોય, પાકિસ્તાન આઈએસઆઈ સંસ્થા હોય કે પાકિસ્તાનની લશ્કર હોય, જેણે આ ત્રાસવાદીઓને તાલીમ આપી, હથિયાર આપ્યા, એનો તાત્કાલિક ખાત્મો કરવામાં આવે. પાકિસ્તાનના લશ્કરી હેડક્વાર્ટર ઉપર અને આઈએસઆઈના હેડક્વાર્ટર ઉપર બોમ્બમારો કરવામાં આવે અને ફરીથી બીજી વખત ભારત ઉપર હુમલો ન કરે, આતંકવાદી હુમલો ન કરે, એવી કડક સજા છે પાકિસ્તાનને કરવામાં આવે એવી અમારી સરકારશ્રી અને સેના પાસે માગણી છે.